હા, ચકલાય હવે મેં તો સામે બેઠું. એટલી સણ લાવેલા છે બી. હું તો ચાલ્યો નહીં તો એમને ભાઈ નાખવા મને જો અહીંયા એટલા બાંધ્યા, સામે એક સણનું બાંધ્યું છે. બાકી અહીંયા બીજા માળા તો બાંધેલા જ હતા. બાપુ છે ને મસ્ત મજાની સણ નાખે છે. અહીંયા હાનના કારણે 6 વાગે આવે ને એટલે ભાઈ કાંઈ ઘટે નહીં એવું વાતાવરણ હોય. અહીંયા બાંધ્યા સણનું વારવાર બાંધી દીધું છે. આ સાઈડ એક બાંધ્યો છે. જય માતાજી મહાદેવ હર. મસ્ત મજાનું શુભ સવાર થઈ ગઈ છે. શુભ સવાર તો ન કહેવાય, લગભગ 11:30 જેવું થયું છે ને આજે આપણે વ્લોગ શરૂ કર્યો છે માતાજીના સાનિધ્યમાં. અને આજે ખાસ કરીને હનુમાનજી મહારાજનો જન્મોત્સવ છે, તો તે નિમિત્તે આ ફ્રી હતા તો ખોટું ખાલી રખડવું તો એની કરતાં ભાઈ આપણે ઘરનું જ છે માળાનું, તો માળા લઈ નાખ્યા છે એટલા એટલા છે. અને અમારે પૃથ્વીભાઈ તો વાયર બાંધે, શું કેવું?
જય માતાજી.
અને અમારા ગુલીભાઈ છે. બાકી જો માળા ને એવું છે ને ફરતે ફરતે બધે ઝાડવા છે, ઝાડવા બાંધી. બાકી જો અહીંયા પાણીનું પરબ ને એવું તો બધું છે જ તે. સામે જો ચકલા સણે છે ચણ. બાકી તો કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ વિડીયોની બને. અહીંયા ભાઈ તમને મસ્ત મજાનું છે ને પરબ બનાવેલું છે એ બતાવું તમને. જો અંદર ચકલા પરબમાં અહીંયા બધા ચકલા અહીંયા પાણી પીવે ને મસ્ત મજાનું ભાઈ વાતાવરણ છે ઠંડુ એવું. નાલો માળા બાંધવી તમને બતાવશું બધું. જે બે જણા છે ને ઘોડી લેવા જશે, અધેર પડે એટલે માળાને એવું બાંધવું પડે. બાકી છે ને આપણે ભૂરખિયાના વિડીયો બધા છે ને નીલિયામાં આવી ગયા છે. તો જો બાંધવાની શરૂઆત કરી દીધી છે. તો હાલો કન્ટિન્યુ વિડીયો અંદર બનાવી દો. તો ફાઇનલ હવે જો હું છે ની બાપુ હનુમાન જયંતિ કંઈક બોલતો કરો. એટલા જણા છે, આ એક, આ બે, આ ત્રણ ને આ ચાર. આ બે છે ને ઘોડી લેવા ગયા છે માળા બાંધો, તમને કીધું ને એમ. જો શરૂ કરી દીધું ફટાફટ, અમને બાંધવી તમને બધું બતાવતા જાય. જો આવી રીતના કંઈક વાળા બાંધે, હરખી આટક્યું મારવાની જો આમ, અને ઉપર હરખી બાંધવાની, ખાસ કરીને છે ને બીજા જનાવર નો પોગે ને એ રીતે બાંધવાનો. જો બે બાંધી દીધા, એટલે બધા બાંધી જ દેવાના. પછી તમને બતાવ્યું કેટલા બાંધ્યા કઈ રીતનું છે. તો માતાજીના મંદિરે આવી ગયા છે. સામે પેલા બાંધતા હતા, હવે અહીં આવીને આવી રીતના બધે બાંધી દીધું. જો પૃથ્વીભાઈ તો ઘોડી ઉપર ચડી ગયા છે, ઘોડીઓ ખરેખરની કમાવી. જો હવે બાંધવા માંડવી તો એ માળ બંધાઈ રહે, બરોબર ને?
બરોબર બરોબર.
શું કહેવો બાકી? Congratulation, new phone added plus plus plus.
Thank you, thank you.
Party બાલ્ટી?
Party મળી જાય.
કેદી?
બસ આપી જ દેવાની છે.
એવું એમને વ્લોગમાં બોલ્યો હો પાછો, આ જીવન રે.
કાંઈ વાંધો.
દિલ, ચકલાનું દિલ.
હોય નહીં હાસુ સડી ગયો કોડી માથે હો પણ.
એટલે આવે હો બહાટી.
બહાટી આવે. આ તો વરસાદની ભાષા કાઢી દે તો.
Okay done.
Ready ready ઉતરો.
આમ માળા બાંધતા છે ને વાઘ આવી ગયો વાઘ. તો યાર કોઈ બીતા નહીં થામ જો કે વાઘથી થોડું બીવાનું, માતાજીના મંદિરમાં છે વાઘથી બીવાનું. આમ જો હંધાય ઊભા, જો ટેણીયો ઊભો અહીંયા જો વાઘ રહ્યો. ખોટો છે વાઘ રહ્યા ભાઈ, એટલે ખોટો. પણ તમે અચાનક જોઈ જાય એટલે એમ લાગે કે ખાસો વાઘ બેઠો અહીં જો. પેલા હું મંદિરમાં હતો, શનિ જો ઉતાર થઈ ગઈ પુથાન ઉપર ચડ્યો. પૂછા વજન નહીં લાગતો ને? લાગે છે તોય તે સહન કરો. માળો બાંધ્યો ને ત્યાં સકલું જો આવી ગયું જો. એટલે હવે છે ને ભાઈ આપણે છે ને માળા બાંધાઈ કોઈક થાય ટૂંકમાં સકલા રહે ખરા જો બબ્બે આવે. અને માથે શનિને ચડાવ્યો છો ને એ ખોટું છું અને હરખો વ્યવસ્થિત બંધાતો નતો એટલે છે ને ઘોડે લઈ આવ્યા નસીને મારે એ રહેવા દે, બટકું ભરી જાય હો. હા જ્યાં હા મેં ન્યા ન ભેગું થાય ને ભાઈ, ત્યાં મોટી ઘોડી જોઈએ, એવડી ઘોડી આપણી પાસે થોડી છે. હા ત્યાં પણ કઈ રીતે બાંધ્યા છે તો અહીંયા બાંધ્યા છે પાછા, કઈ રીતે બાંધ્યા કેમ ખબર પડે? હે ડોન પ્લાન આ રહે કુછ દયા સકલા રહેવા માંડ્યા આપણે બાંધ્યા એમાં શેની પછી હમણાં તમને છે ને બધા જેટલા બાંધ્યા એટલા બતાવી. Ready okay done. તો માળાનું કામ મોસ્ટ ઓફલી છે ને બંધાવવાનું કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે તો ચણની બમણી ઓટલી છે. હા એ ચોખા કાઢ નાખ નવા અને હું બમણી ધોઈ નાખવી એટલે હું નવી થઈ જાય. આ બોટલો બાંધેલી હતી ને એટલે અમે લાવ્યા છે એવી. અને આ રહ્યા બોટલ અહીંયા હતા જ તે બાંધેલા, પણ હું ચણ ભરેલી નહોતી એટલે ચણે લાવ્યા છે એ બધી ભરી દેવી. અને ટીંગળ દઈને પછી જો માળામાં આમ જો એટલે આવવા મીણા આવો ભાઈ. માળા તો ભાઈ કરવા જ પડશે. પછી અમારે દોશીની બાપુ બમણી ધોવા મીણા છે, બરોબર ને?
બાકી જો અમારે છે ને હનુમાન દાદા છે ને સામે તળાવમાં બેઠેલા છે, તો પબ્લિક છે સામે જર્યું તો ઝૂમ કરું જેટલું થાય એટલું. ત્યાં હમણાં છે ને પ્રસાદી લેવા જવાની છે. આ ભાઈ હનુમાન જયંતિ છે એટલે પ્રસાદ શરૂ હોય લઈએ, કારણ કે 12 જેવું થઈ ગયું છે. અમે 11 વાગ્યા વાળા અહીંયા આવ્યા હતા એટલે ટાઈમ બહુ લેટ થઈ ગયો છે. હજી એટલું બાંધવાનું બાકી છે એટલે 12:30 1 જેવું થઈ જાય. બાકી તમે જગ્યા જોવો ને એટલે અહીંયા શું કે મજા જ આવ્યા રાખે. એમ થાય કે અહીંથી ક્યાંય જવું જ નથી, એવી મસ્ત જગ્યા છે. કારણ કે ઠંડુ વાતાવરણ ને વૃક્ષ ને એવું બધું વાવેલું છે એટલે મજા આવી રાખે. બરોબર ને પૂછું?
ઓકે ઓકે, પાણી પાણી પીને ટીવીમાં એ જાવી.
હા હા, ત્યાં જવું, ત્યાં બાંધવાના છે, વજ્યા છે. કાંઈ નહીં, હાલો તો આગળ વીડિયો જોતા રહ્યો. એટલી સણ લાવેલા છે એવી હું જો ચાલ્યો નહીં જોઈએ એમને ભાઈ નાખવા મળે. જો પૂછો નાખવા મળ્યો ભાઈ. ભાઈ જો બવણી ભરવા મળી છે, આ રીતની ભરીને અહીંયા બધા છે ને બાંધી દેવી જ્યાં જ્યાં માળા હોય ને ત્યાં. હું કેવું ડોન ભાઈ, ગરમી ગરમી કેવી છે? ગરમી
ગરમી બહુ છે, ઉનાળો છે.
હા, તો એટલે આ બધું કરવી છે નહીં. આ બધા કે મેળામાં જવું, મેં કીધું મેળાના દીકરા થાવમાં
મેળો બંધ છે પુરીખ્યા.
આ એમ નહીં, તમે શું કહેતા મેળામાં જવું? આને અમારે સવારનો ફોન કરતો મેળામાં જવું, એટલે આ મેળામાં કરતા મેં કીધું આ કરો નવરા નવરા, તો બધા કે હાલો તો એ કરવી પૂથા. આને ત્યારના ફોન આવે, હાલને મેળામાં, હાલને મેળામાં. ત્યાં મેળામાં જઈને તમે શું કરશો એ કઈ ખબર નથી પડતી. અમારા કાળું તો પાછો આવ્યો. એક કાળું અહીંયા છે, એક કાળું અહીંયા છે. કાળું કાળું ભેગા છે. શું કહો તો બે ભરીને કે આખી ભરો ને તોય તે થઈ રહ્યો વચ્ચે, તોય તે આખી ભરી નાખો એટલે ઉપાધિ નહીં. હાલો બાપુ આવી ગયા છે. જો ભાઈ થાળ ધરવા ગયા બાપુ, ક્યાં ગયા કઈ ખબર નથી. જો બાપુ થાળ ધરવા ગયા હતા, થાળ ધરીને બાપુ આવી ગયા છે. બાપુ જય માતાજી.
માતાજી, તમારી રાત્રે વીડિયા ઉતારો કે ભરો છો?
જો બાપુ ખીજાણા, બાપુ કે વેડી આવતો તો વેણ ભરો. જો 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 ભાઈ બાપુ ખીજાણા એટલે હું ખાલી મોજ કરે બાપુ, પછી આમ કોઈ દી ખીજાય નહીં, મોજમાં ખીજાય. જો જો બાપુ ખીજાય બધાને. જો પછી અમે અમારું કામ શરૂ રાખ્યું. તો શેની આ અમારે કાનૂન છે ને બાપુ, એને સારું પડે.
હાલો બધું બહાર કાઢો, હાલો.
જો બાપુ ખીજાણા હો બધાને.
હાલો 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 ભગવાન હાલો. દાયા દાદાની થાળી તૈયાર કરીને સકાસક આપો.
જોઈ લો ભાઈ બાપુ સક્કા સક બાપુ કે એટલે પૂરું થઈ જાય હો, લોટે લીટો હોય.
પ્રસાદી લેતો જાની.
જોઈ લો
ભાઈ તારી
બાપુ પ્રસાદી લેવાની તાણ કરે છે, બોલો.
બાપુએ કીધું કે થોડીક થોડીક પ્રસાદી લેતા જાવ, કે અમે કે પ્રસાદી લેવા બીજા તમે લઈ જાઓ, અમે પ્રસાદી લઈ લઈએ.
લે લે લે.
આપણે છે ને જે મેં હું તમને બતાવું કેટલા કેટલા માળા બાંધ્યા. તો અહીંયા બાંધ્યો છે.
લે કાળો.
પછી એક રેખડી અહીં ક્યાંક બાંધ્યો જો, એક અહીંયા છે. પછી આગળ જાવ દોડવું પડશે. અહીંયા બાંધ્યા, શેણનું આવરણ બાંધી દીધું છે. આ સાઈડ એક બાંધ્યો છે. પછી આગળ જે બતાવું તમને, અહીંયા પણ એક શણનું બાંધ્યું છે. પછી અહીંયા તો ભાઈ તગલા મોઢે બાંધી દીધા. જો અહીંયા એટલા બાંધ્યા, અમે એક શણનું બાંધ્યું છે. બાકી અહીંયા બીજા માળા તો બાંધેલા જ હતા, અહીંયા બાંધેલા હતા ને અહીંયા એટલા પાછા અહીંયા આપણે બાંધ્યા છે. હવે આગળ જાઉં, તમને બતાવું બધી. બધા જો આરામ ઉપર છે. થાકી ગયા ને બધા? નથી થાકી ગયા તો હાલો જે બાંધવા આવ્યો પાછો. હજી હશે તો ભાઈ પ્રસાદી લઈ લઈએ. એટલી બધી ન હોય.
કાજુ બદામ લઈ લો.
કાજુ બદામ જો તો થોડીક લઈ લે તું. કળતર ખાવી છે? નથી, હું ખાઈ જાઉં. પછી અહીંયા બાંધ્યો, અહીંયા છકલાય હવે મીને તો સામે બેઠું. પછી આમાં તો ઓહો, આમાં ભાઈ આ નિક્કી માળો કઈ નાખશે. હા, આજે આગળ છે. પછી જો અહીંયા બાંધ્યા, ભાઈ ભાઈ અહીંયા બાંધ્યા છે. દિલ દિલે માળા આવે હો. અહીંયા જો, વાહ ભાઈ વાહ. આમાં તે જો માળો કરવા મળ્યા છે કેટલા ભાઈ. પછી અહીંયા બાંધ્યા છે. અહીંયા જો બાપુ છે ને મસ્ત મજાની સણ નાખે છે અહીંયા. હાનના રાણે 6 વાગ્યા આવે ને એટલે ભાઈ કાંઈ ઘટે નહીં એવું વાતાવરણ હોય. પછી અહીંયા બધા બાંધ્યા છે, અહીંયા માળા કરે છે. અહીંયા ચણનું બાંધ્યું છે. શરૂઆત આપણે અહીંથી કરી હતી. અહીંયા બે બાંધ્યા છે. પછી હા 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 અહીંયા ચણનું બાંધ્યું છે, અહીંયા માળો બાંધ્યો છે, એક ઉલા પણ બાંધ્યો. આ પરબ તો તમને શરૂઆતમાં જ બતાવ્યું. અહીંયા છે ચકલા છે ને, આમ ગણો તો બધે એટલે બધે છે ને આવી ગયા છે. હવે પાણીના પરબ અમે નથી લાવ્યા, પણ બાપુ અહીંયા ઘણા મૂકેલા માટીના. એક વખત ફરી જ પાછા ક્યારેક આવશું, વ્લોગ બનાવશું અને પાણીના પરબે લેતા આવશું. તો હાલો હવે હજી થોડાક માળા છે એ કહે છે હવે બીજા મંદિરે બાંધો જવું અમારે ટીમ્બીમાં. જો કે અમે બધા ટીમ્બીમાં કહે છે અહીંયા છે મેલડીમાંનું મંદિર ને સકલા જો ઓહો, અહીંયા આવે એટલે મજા જ આવ્યા રાખે. હાલો કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહ્યો. તો હે ને એટલા માળા વધ્યા છે, એટલો વાયર લેવા છે. હજી જો અહીંયા એટલો બોરો ભર્યો છે કોથળો. હવે બેન કરે કોપીરાઇટ આવશે. બેન કીને, બેન બેન કીને.
કરી દીધા હમણાં ગાલ માથે.
કાંઈ વાંધો નહીં, હાલો હવે પ્રસાદી લેવા જવાનું કહેશો, પેલા પ્રસાદી લેતા આવીએ હનુમાનદાન મંદિરે.
હાલો આવજો.
હાલો હાલો, પ્રસાદી લેતા આવી. આ બધું મૂકી જ દેવી હરખું.
હમણાં આવી પછી.
પણ મૂકી જ દેવી હરખું. તો ગાઈઝ, પ્રસાદી લેવા બેસી જાય. અમારે આને બહુ ભૂખ લાગી હતી. ડોનભાઈ છે, કાળું છે, બીજો કાળું છે, પૂથું છે, કુલી છે અને હું પોતે છું. જો હનુમાનજી મહારાજની અહીંયા મંદિરે પ્રસાદી લેવા બેસી ગયા છે. ચાલો પ્રસાદી લઈ લેવી. તો ભાઈ, માળા બાંધવાનું લોકેશન ચેન્જ થઈ ગયું છે. તમને વાત કરી છે એમ આગળ ટીંબીમાનું મંદિર છે ભાઈ. અહીંયા લોકેશન એક નંબર છે. અહીંયા માતાજીના છે ને તાવા બહુ થાય અમારે અહીંયા તાવા કે તમે જોઈ શકો છો આ રીતનું કંઈક છે રસોડાનું અને સામે ઉપર મંદિર છે ને. બાકી જો ભાઈ, ઉનાળાનું જો ભાઈ કિંજલી હો ભાઈ, હાદી સોડા ઠંડી કરવા મળ્યા છે પ્રસાદી લઈ લઈને. હા હા, મને તો કોઈ પૂછતુંય નથી પીવાનું. આમ જોતો. અરે ખદડાવ, પૈસા મેં પણ મન ના પડો છો. આપણો ગ્લાસ જોઈ પડ્યો, મસાલો નાખતો આમાં થોડો. આમ જો બીજી વખત ઠપકારવા મળ્યો. ઢોળમાં એલ્યા, ઢોળમાં એલ્યા, સોડા નહીં મસાલો. આમ જો આ ડોન ભાઈ આમ જો સોયટા હો, પણ આડે ને જડે તડકો તો એટલો. ચાલો હું પી લઉં, મારા ભાગમાં નહીં આવે. તો મિત્રો, આપણું સેવાનું કામ પતી ગયું છે ને હવે ઘર પર રવાના થઈ ગયા છે ને કાંઈ ત્યાં બ્લોગનો એન્ડ દેવાનો ટાઈમ આવ્યો નહોતો. હવે આ વિડીયો આજ પૂરો કરશું. ફરીથી એક નવા વિડીયો સાથે મળીશું, બ્લોગ સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય માતાજી, મહાદેવ હર અને આવા નવા સેવાના કામ કરતા રહેજો. હાલો, બાય બાય.